નામ?
મારું નામ મનજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ, ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર.
કલેક્ટર ઓફિસે હું આયા હો?
કલેક્ટર ઓફિસે આજે આવવાનું કારણ છે કે મેં એક આવેદનપત્ર આપ્યું છે.
હા.
બોટાદના ધારાસભ્ય મીડિયાના માધ્યમથી ગાંધીનગર બેઠા બેઠા એવું કહે છે કે બોટાદની જનતાને મેં બે હજાર કરોડનું બજેટ ફાળવ્યું છે. સારી વાત કહેવાય કે બે હજાર કરોડનું બજેટ જો ફાળવ્યું હોય તો બોટાદની આમ જનતાને એનો ઉપયોગ થવો જોઈએ, તો લોકોના આરોગ્ય માટે એ પૈસો વપરાય એવી અમારી માંગ છે કે ભાઈ બોટાદ સિવિલનો દરજ્જો આપ્યો, એમાં સિટી સ્કેન મશીન નથી, સોનોગ્રાફી થાય એવા મશીનો નથી, એમઆરઆઈ મશીન નથી, ન્યુરો સર્જન નથી, એમડી કોઈ ડૉક્ટર નથી. સવારમાં ડૉક્ટર આવે તો એક કલાક ખાલી સેવા આપીને વ્યા જાય છે. જે અગિયાર મહિના પોતાની નોકરી અહીંયા જે ફરજિયાત જે કરવી પડે સરકારમાં, એવા લોકો ખાલી સેવા માટે આવે છે. એટલે અમારી માંગ એવી છે કલેક્ટરને કે ભાઈ આ જે સુખ સુવિધા જે માણસોને જોવી લોકોના આરોગ્ય માટે, એની તમામ જરૂરત તમે પૂરી કરો એવી માંગ માટે અમે આવ્યા હતા. આજ અમારી માંગ છે કે જે તત્કાલ આ લોકોને ધ્યાનમાં આવે અને અમારી માંગ પૂરી કરે. જય ભારત, જય સંવિધાન.
स्वामी मिथिलानंद बापू।
હમ.
हम लोग आज ये कलेक्टर साहब के यहाँ आवेदन पत्र देने आए हैं सोना हॉस्पिटल के बारे में।
હા.
सोना हॉस्पिटल में जो है और व्यवस्थित सब काम है और व्यवस्थित स्टाफ वहाँ नहीं है। दरेक जो दर्जी है वहाँ आकर हैरान गति हो रहा है सब, और कोई वहाँ जवाब देने वाला नहीं है कि व्यवस्थित जवाब दे। वहाँ किसी तरह के सरकारी मशीन भी नहीं है कि कोई काम कर सके। इसलिए माटे हम लोग कलेक्टर साहब के यहाँ आए हैं कि भाई वहाँ जो सोना हॉस्पिटल के व्यवस्थित किया जाए, वहाँ स्टाफ रहे, लोग जो दर्दी परेशान न हो, सब कोई वहाँ जो है अपना आराम से काम करे। लेकिन वहाँ व्यवस्थित है। धारासभ्या के से बातचीत करने पर मारा कि दो हज़ार करोड़ को वहाँ ग्रांट गया है, यहाँ दो सौ करोड़ के भी मशीन नहीं है, न व्यवस्थित है। इसलिए हम लोग आज आवेदन पत्र डीएम के यहाँ दिए देने आए थे कि वहाँ व्यवस्थित काम कराया जाए।
મારું નામ જયરામભાઈ તાવિયા.
આ કલેક્ટર ઓફિસે આયા હો, હું અહીંયા?
કલેક્ટર ઓફિસે એટલા માટે આવ્યા છીએ કે આજે સોનાવાલા હોસ્પિટલ છે ત્યાં કોઈ જાતની સુવિધા નથી, ડૉક્ટર હોતા નથી, દર્દીઓ હેરાન પરેશાન થાય છે, એટલા માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
હા. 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 એનો તાપ છે અને તાપ ધ્યાન દેવામાં નથી આવતો?
બિલકુલ નહીં. લોકોની ફરિયાદ છે, મહિલાઓ બહુ હેરાન થાય છે, કોઈ કોઈ જાતની સુવિધા કોઈ જાતની નથી અને ડૉક્ટરે પણ ત્યાં હોતા નથી એવી ફરિયાદો આવે છે.
મારું નામ ખટુમરા કરિશ્મા, બોટાદ જિલ્લાના મહામંત્રી, રાષ્ટ્રીય પંચાયત એકતા મંચ.
તમે આ કલેક્ટર ઓફિસે આવ્યા, કયા માટે આવ્યા?
સોનાવાલા હોસ્પિટલ બોટાદ જિલ્લામાં જ્યાં દર્દીઓની માંગ છે કે સ્ટાફ હરખો જવાબ દેતો નથી અને દવા બારીએ જ્યારે સ્ટાફ હરખો રહેતો નથી, પાંચ દસ મિનિટ રહે છે ને પછી ગાયબ થઈ જાય છે.
હમ. હમ.
પૂછવામાં આવે છે તો દર્દીઓને આડા જવાબ મળે છે કે આ મફતની જે દવા મળે છે તો તમારે ઊભું રહેવું હોય તો ઊભા રહ્યો, નહીં તો ચાલ્યા જાઓ.
હમ.
દર્દીઓને આડા જવાબ આપે છે, સ્ટાફ હરખો રહેતો નથી, સ્ટાફની પાંચ દસ મિનિટ પછી ગમે ત્યાં મનમાની કરે છે. સોનાવાલા સ્ટાફમાં કોઈ જાતનું ઓલું સુવિધા છે નહીં, તો દર્દીઓને બહુ તકલીફ પડે છે.
બસ, ઓકે.
છે એમાં જે મશીનો જે હોવા જોઈએ, બોટાદ જિલ્લાને જે દરજ્જો આપ્યો સિવિલનો, સીટી સ્કેન મશીન નથી હોતા ત્યાં, એમઆરઆઈ મશીન નથી, ન્યુરો સર્જન નથી, બે માસમાં તમારે વ્યવસ્થા કરી આપો.